નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 4ના અંગ્રેજી વિષયની જે gala swadhyay pothi છે, નવી બુક પ્રમાણેની જે gala swadhyay pothi છે તેના યુનિટ નંબર 10 સેફ્ટી ફર્સ્ટનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ના અંગ્રેજી વિષયની gala swadhyay pothiના બધા જ યુનિટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 4ના અંગ્રેજી વિષયની જે નવું પાઠ્યપુસ્તક છે તેની gala swadhyay pothiના યુનિટ નંબર 10 નવી બુક પ્રમાણેનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ તમે અહીંયા જોશો તો આપણને એક પોએમ આપવામાં આવેલું છે અને સરસ મજાનું એક ચિત્ર પણ આપવામાં આવેલું છે ક્રોસ રોડનું. જો, This is the way we cross the road, cross the road, cross the road, this is the way we cross the road, we stop, we look, we listen. એટલે કે આપણે રોડ કેવી રીતે ક્રોસ કરીએ છીએ તેના વિશે આપણને સરસ મજાનું પોએમ આપેલું છે. We stand at the curb and we look both sides, look both sides, look both sides. We stand at the curb and we look both sides. Before we cross the road, if the road is clear, we cross the road. We cross the road, we cross the road. If the road is clear, we cross the road. We follow the green cross code. મિત્રો, આપણે ocean coaching classes નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે gala swadhyay pothi એટલે કે ગણિત વિષયની gala swadhyay pothi છે. એવી જ રીતે બધા જ વિષયની gala swadhyay pothi, અંગ્રેજી છે, ગુજરાતી છે, દરેક વિષયની જે gala swadhyay pothi છે તેમને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મળી રહેશે. સ્વ અધ્યયન પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. એપ્લિકેશન downlaod કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો. ચાલો ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 1. અહીંયા કહ્યું છે કે કવિતા વાંચીને આપેલા શબ્દોના અંગ્રેજી શબ્દ લખો. સાંભળવું, તો સાંભળવું માટે આપણને શબ્દ આપ્યો છે લિસન, LISTEN, listen. રસ્તો, રસ્તો માટે કવિતામાં શબ્દ છે વે, WAY, way એટલે રસ્તો. થોભવું માટે શબ્દ છે સ્ટોપ, STOP, stop એટલે થોભવું. જોવું માટે શબ્દ છે LOOK, look એટલે જોવું. ઓળંગવું માટે શબ્દ છે CROSS, cross એટલે ઓળંગવું. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, કૌંસમાં આપેલા શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. તો અહીંયા તમે જોશો red, crossing, clear, helmet, look વગેરે જેવા શબ્દો આપણને આપેલા છે, જેની ઉપયોગથી આપણે આ ખાલી જગ્યાઓ લખવાની છે. પહેલું, લુક બોથ સાઇડ્સ, બંને બાજુ જુઓ, બિફોર ખાલી જગ્યા the road, તો અહીંયા જવાબ આવશે ક્રોસિંગ, એટલે કે રોડ ક્રોસ કરતા પહેલાં બંને તરફ જુઓ.
If the road is ખાલી જગ્યા, we cross the road. તો અહીંયા જવાબ આવશે clear. If the road is clear, એટલે કે જો રસ્તો ક્લિયર હશે તો આપણે રોડ ક્રોસ કરીશું. વી સ્ટોપ, વી ખાલી જગ્યા એન્ડ we listen. તો વી સ્ટોપ, આપણે ઊભા રહીએ છીએ, વી લુક, આપણે જોઈએ છીએ, એન્ડ we listen, અને આપણે સાંભળીએ છીએ. તો અહીંયા જવાબ આવશે લુક. ચોથું, વિયર અ ખાલી જગ્યા. તો જવાબ આવશે helmet. Wear a helmet, helmet પહેરો. When you are riding a bicycle, જ્યારે તમે સાયકલ ચલાવો છો. સ્ટોપ your vehicle, તમારું વાહન ઊભું રાખો. When the ખાલી જગ્યા લાઇટ is on. તો જવાબ આવશે red. When the red light is on, જ્યારે રેડ લાઇટ ઓન હોય. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 3, કૌંસમાં આપેલા શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કૌંસની અંદર કેટલીક શબ્દો આપેલા છે. શબ્દોની મદદથી આપણે ખાલી જગ્યાઓ પૂરવાની છે. પહેલું, બિનિયા વોઝ અ ખાલી જગ્યા ગર્લ. તો જવાબ આવશે poor. Biniya was a poor girl. બીજું, Biniya loved her blue ખાલી જગ્યા. તો અહીંયા જવાબ આવશે અમ્બ્રેલા. ત્રીજું, Biniya was happy because she had a ખાલી જગ્યા બ્લુ અમ્બ્રેલા. તો જવાબ આવશે બ્યુટીફુલ. તો she had a beautiful blue umbrella. ચોથું, રામ ભરોસે વોઝ અ ખાલી જગ્યા. તો જવાબ આવશે shopkeeper. Ram Bharose was a shopkeeper. પાંચમું, ખાલી જગ્યા વોન્ટેડ બિનિયાસ અમ્બ્રેલા. તો અહીંયા જવાબ આવશે રામ ભરોસે. Ram Bharose wanted Biniya's umbrella, એટલે કે રામ ભરોસેને બિનિયાની છત્રી જોઈતી હતી. છઠ્ઠું, રામ ભરોસે ગેવ અ ખાલી જગ્યા ટુ બિનિયા. તો જવાબ આવશે toffee. Ram Bharose gave a toffee to Biniya, એટલે કે રામ ભરોસાએ બિનિયાને ટોફી આપી. ત્યાર પછી સાતમું, ખાલી જગ્યા રિફ્યુઝ રામ ભરોસેઝ ઓફર. કોણે રામ ભરોસેની ઓફર નકારી? તો જવાબ આવશે બિનિયા. આઠમું, રામ ભરોસે ટ્રાઈડ ટુ ખાલી જગ્યા બિનિયાસ અમ્બ્રેલા. તો અહીંયા જવાબ આવશે સ્ટીલ, એટલે કે રામ ભરોસે જે છે તે બિનિયાની અમ્બ્રેલા એટલે કે ચોરવાની છત્રી જે છે તે ચોરવાનો પ્રયત્ન કર્યો. People stopped buying things from Ram Bharose. તો અહીંયા જવાબ આવશે રામ ભરોસે, એટલે કે લોકોએ રામ ભરોસે પાસેથી વસ્તુઓ ખરીદવાની બંધ કરી. દસમું, આફ્ટર સમ ટાઈમ, થોડા સમય પછી, બિનિયાસ બ્લુ અમ્બ્રેલા ખાલી જગ્યા. તો બિનિયાની બ્લુ અમ્બ્રેલા, બ્લુ કલરની જે અમ્બ્રેલા છે તે ફેડેડ એટલે કે જળી ગઈ. The umbrella had a marks of ખાલી જગ્યા, એટલે કે અમ્બ્રેલાનું શું દેખાવા લાગ્યું? તો સ્ટીચીસ એટલે કે ધાગાઓ. Ram Bharose wanted to become a ખાલી જગ્યા પર્સન. તો અહીંયા જવાબ આવશે ગુડ, એટલે કે રામ ભરોસે જે છે તે સારો માણસ બનવા માંગતો હતો. ત્યાર પછી 13મું, Biniya realize that she did not need an umbrella to be ખાલી જગ્યા. તો જવાબ આવશે હેપી. 14મું, Biniya had her family, the villagers and beautiful ખાલી જગ્યા ટુ મેક હર હેપી. તો અહીંયા જવાબ આવશે નેચર. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો ક્વેશ્ચન નંબર 4. અહીંયા આપણને એવું કહ્યું છે કે એક માહિતી વાંચી અને ખાલી જગ્યા પૂરો. અહીંયા જો ચંદન શોપ વિશે આપણને સરસ મજાની માહિતી આપેલી છે. ચંદન શોપનું આખું રેપર આપેલું છે. એને કહ્યું છે કે for soft and glowing skin, 100% natural. Ingredients આપણને આપેલા છે કોકોનટ, નેચરલ હર્બ્સ, આલમંડ્સ અને મિલ્ક.
પેકેજ ડેટ આપેલી છે 15/2/2022, best before 26th month, 36 મહિના સુધી સારું રહેશે. 100 ગુણ્યા 4 સોપ, એટલે કે એક સોપ જે છે, એક સાબુ તે 100 ગ્રામનો છે, એવા કુલ ચાર સાબુ એની અંદર હશે અને એમઆરપી રૂપીઝ એની આપણને આપેલી છે 140 રૂપિયા. અને મેન્યુફેક્ચર્ડ બાય આપણને આપેલું છે ચંદન સોપ કંપની, પાટણ, ગુજરાત, ઇન્ડિયાને વેબસાઇટ પણ આપેલી છે. તો જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, The name of the soap is ખાલી જગ્યા. તો અહીંયા જવાબ આવશે ચંદન. બીજું, It makes the skin ખાલી જગ્યા એન્ડ ખાલી જગ્યા. તો જવાબ આવશે સોફ્ટ એન્ડ ગ્લોવિંગ. ત્રીજું, the ingredients R ખાલી જગ્યા. તો coconut, natural herbs, almonds and milk. ચોથું, It was packed in the month of ખાલી જગ્યા. તો જવાબ આવશે ફેબ્રુઆરી. પાંચમું, Its weight is ખાલી જગ્યા ગ્રામ. તો જવાબ આવશે 400. છઠ્ઠું, The price of one soap is ખાલી જગ્યા. તો જવાબ આવશે 140. સાતમું, It was manufactured at ખાલી જગ્યા. તો જવાબ આવશે પાટણ, ગુજરાત. ત્યાર પછી પાંચમું, એન્ડ, બટ અને ઓર વડે ખાલી જગ્યા પૂરો. તો એમાં પહેલું, Ram got good marks ખાલી જગ્યા he look sad. તો જવાબ આવશે but. Ram got good marks but he look sad. બીજું, Sheetal will buy a dress ખાલી જગ્યા a sari. તો શીતલ ડ્રેસ ખરીદશે કે સાડી? તો અહીંયા જવાબ આવશે ઓર. ત્રીજું, Meena and Kavita are sisters. તો મીના અને કવિતા બહેનપણીઓ છે, તો આને એન્ડ વડે જોડીશું એટલે જવાબ આવશે એન્ડ. ચોથું, Priya is a clever and beautiful, એટલે કે પ્રિયા જે છે તે હોશિયાર અને સુંદર છે, તો આને એન્ડ વડે જોડીશું. પાંચમું, My grandfather is old but strong, કે મારા પિતાજી જે છે તે વૃદ્ધ છે પરંતુ, અને બટ વડે જોડીશું, વિરોધાભાસ છે, વૃદ્ધ છે પરંતુ સશક્ત છે. You can eat an apple or an orange. તમે સફરજન ખાઈ શકો છો અથવા તો ઓરેન્જ ખાઈ શકો છો. Nitin is a fat and Jay is thin, એટલે કે નીતિન જે છે તે જાડો છે અને જય જે છે તે થીન છે, તો આપણે અહીંયા એન્ડ વડે જોડીશું. ત્યાર પછી આપણે જોઈએ આઠમી ખાલી જગ્યા, Is Nihal happy ખાલી જગ્યા સેડ? તો અહીંયા જવાબ આવશે ઓર, કે ભાઈ નિહાલ ખુશ છે કે દુખી. Sahil is a young and active, એટલે કે યુવાન છે અને સાથે સાથે એક્ટિવ છે, તો યંગ એન્ડ એક્ટિવ. દસમું, I like apple but I don't like bananas, એટલે કે મને સફરજન પસંદ છે પરંતુ મને કેળા પસંદ નથી. અગિયારમું, Neha and Amar have many toys. તો નેહા એન્ડ અમર અહીંયા આવશે, બે વ્યક્તિઓને આપણે જોડવાના છે એટલે એન્ડ સંયોજક. They have a dog and cat. તેમની પાસે ડોગ અને કેટ છે, તો અહીંયા આપણે એન્ડનો મદદથી આ બંને ડોગ અને કેટને જોડીશું. Is Harsh a doctor or a teacher? Harsh doctor છે કે શિક્ષક છે? તો અહીંયા જવાબ આવશે આપણો ઓર.
ડૉક્ટર છે કે ટીચર છે? તો અહીંયા જવાબ આવશે ઓર. ત્યાર પછી આપણે જોઈએ ક્વેશ્ચન નંબર 6, ઉદાહરણ પ્રમાણે એન્ડ વડે વાક્યને જોડીને લખો. ચાલો, તો અહીંયા તમે જોશો, પહેલું વાક્ય આપણને આપેલું છે કે Ramesh is a cricketer, Bhavesh is a cricketer. હવે અહીંયા રમેશ અને ભાવેશને આપણે એન્ડ વડે જોડવાના છે, તો વાક્ય બનશે Ramesh and Bhavesh are cricketers. ત્યાર પછી બીજું, Vikas has a pen, Sheela has a pen. તો વિકાસ અને શીલાને આપણે એન્ડ વડે જોડવાના છે, તો Vikas and Sheela have a pens. ત્યાર પછી ત્રીજું, Hansa is active, Bakul is active. તો આપણે અહીંયા જોડીશું હંસા એન્ડ બકુલને, તો Hansa and Bakul are active. ત્યાર પછી આપણે જોઈએ ચોથું, Vibha is a good teacher, Naina is a good teacher. તો Vibha and Naina are a good teachers. ત્યાર પછી પાંચમું, Laxman is a clever, Ram is a clever. તો Laxman and Ram are clever. છઠ્ઠું, Ketan is a doctor, Rohan is a doctor. તો Ketan and Rohan are doctors. સાતમું, Meera is a singing, Manoj is a singing. તો Meera and Manoj are singing. આઠમું, Tina is a student, Meena is a student. તો Tina and Meena are students. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 7, ઉદાહરણ પ્રમાણે વાક્ય જોડીને લખો. એમાં પેલું, He is a singing, she is a singing. તો they are singing. ત્યાર પછી છે I have a school bag, you have a school bag. તો અહીંયા આવશે I and you have a school bags. ત્યાર પછી ત્રીજું, She is a good, he is a good. તો they are good. I am reading, you are reading. તો I and you are reading. He has pencil, she has a pencil. તો they are pencils. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 8. અહીંયા આપણને કહ્યું છે કે વિઝિટ ટુ સુપર માર્કેટ વિશે 5થી 7 વાક્ય લખો. અહીંયા તમે જોઈ શકો છો કે આપણને 5 ક્વેશ્ચન્સ પૂછેલા છે, 5 પ્રશ્નો પૂછેલા છે અને પાંચે પાંચ પ્રશ્નોના આધારે આપણે આ સુપર માર્કેટની વિઝિટ લીધી હોય તો તેના વિશે આપણે 5-7 વાક્ય લખવાના છે. તો તમે જોઈ શકો છો, વિઝિટ ટુ સુપર માર્કેટ આપણે આ પ્રમાણે લખી શકીએ. Last Sunday I visited supermarket with my mother. The supermarket is really big. There were many people in the supermarket. There were different sections like fruit and vegetable, dairy products, bakery products, clothes, jewelry, utensils, TV, cell phone, computers, etc. The supermarket was a fun place to visit and I enjoyed seeing all the different things they had for sale. ત્યાર પછી આપણને કહ્યું છે કે let's learn more, ચાલો આપણે વધારે શીખીએ. એમાં ચિત્ર જોઈને તેમના નામ આપણે અંગ્રેજીની અંદર લખવાના છે. તો પહેલું ચિત્ર જે છે તે કેકનું છે, તો આપણે લખીએ CAKE cake. બીજું ચિત્ર જે છે તે વૃક્ષનું છે, તો અહીંયા આપણે લખીશું TREE tree. ત્રીજું ચિત્ર છે તે કૂતરાનું છે, તો આપણે લખીશું DOG dog. ત્યાર પછી ચોથું ચિત્ર જે છે તે દડાનું છે, તો આપણે લખીશું BALL ball. ત્યાર પછી પાંચમું ચિત્ર સફરજનનું છે, તો લખીશું APPLE apple. છઠ્ઠું ચિત્ર ટેબલનું છે, તો અહીંયા લખીશું TABLE table. સાતમું ચિત્ર જે છે તે વાંદરાનું છે, તો અહીંયા લખીશું MONKEY monkey. અને આઠમું ચિત્ર છે તે શર્ટનું છે, તો આપણે લખીશું SHIRT shirt. ત્યાર પછી નવમું ચિત્ર બસનું છે, તો અહીંયા લખીશું BUS બસ. દસમું ચિત્ર ડકનું છે, તો લખીશું DUCK duck. 11મું ચિત્ર ફૂલનું છે, તો અહીંયા લખીશું FLOWER flower. 12મું ચિત્ર ટમેટાનું છે, તો લખીશું TOMATO tomato. 13મું ચિત્ર જે છે તે ઘડિયાળનું છે, તો અહીંયા લખીશું WATCH watch. 14મું ચિત્ર છે તે છત્રીનું છે, તો અહીંયા લખીશું UMBRELLA umbrella. 15મું ચિત્ર મોરનું છે, તો અહીંયા લખીશું PEACOCK peacock. અને 16મું ચિત્ર છે તે ખુરશીનું છે, તો અહીંયા લખીશું CHAIR chair. મિત્રો, આપણે ocean coaching classes નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, gala swadhyay pothi, સ્વ અધ્યયન પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં રહેતા અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણકારી આપજો. એપ્લિકેશન downlaod કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.